તળાજાના એભલવાળા આજે તેમનો 65મો દિવસ જન્મ દિવસ ઉજવાય છે. તેના માટે આજ દેશ પ્રદેશથી આ બધા મહેમાનો આજે જન્મ દિવસ મહારાજ જો માનવા આવ્યા હોય અને આજ જો કાળો ગઢવી ન હોય તો તો બાપ કેમ બને? અને ઈ 65માં જન્મ અરે કાયમની માટે રંગ રહી જાય, પણ કેવો એ
કેવો કવિરાજ? ભલે ભલે કવિરાજ.
જોને રણ ચંદા વાગે જોતા લાગે, આ ગોટા ગા રણ ચંદા વાગે જોતા લાગે, કાયર ભાગે કામ પડે.
હા હા કવિરાજ.
જગ જગતી ધરતી ગોદું કરતી વિરાટ કરતી સંગ ચડે. જનની જાયા કવિએ ગાયા,
ભલે ભલે.
જનની જાયા કવિએ ગાયા, લોક વેલા કોક ચડે.
હા કવિરાજ હા.
જન મરવા અવસર વરવા, આ રંગ કસુંબર રંગ ચડે રે ભાઈ, રંગ કસુંબર રંગ ચડે.
રંગ છે કવિરાજ, રંગ છે.
હા ભલે હા. ચિંતા વિઘન વિનાશની, આહા
હા કવિરાજ.
મને મારી દુર્ગા તું જેને જોને કુમાર, એ મારી હરતી તું જોને નિજ હંસવાની, એ મારી દુર્ગા તું જેને. હા, આજે આ તળાજાની કચેરીની વચ્ચે આજ મહારાજાની સભાની અંદર આજે દેશ પ્રદેશથી મહેમાનો આજે મહારાજ એભલવાળાના આજે જન્મ દિવસે માટે જો આવ્યા હોય અને આજ જો આ કાળો ગઢવી ચારણ ન આવે તો તો બાપ ચારણ છે ને બાપ, ઈ ચોથો વેદ છે, પણ કેવો ચોથો વેદ?
જોને કા મારજો અને કા મરજો અને પીઠ પાછળ નો દેજો લગાર,
હા ગઢવી, હા
નહીતર મારી કાયદડીઓ મેળા બોલશે.
હા
આ તો કાયર ધરતી નાય. મહારાજ, આજના આપણા જો ડાયરા કચેરી વિશે અને કહુમાં લેવાતા હોય અને એ ડાયરામાં બાપ દેશ પરદેશથી મહેમાનો આવ્યા અને તમારો મિત્ર સારણ ગઢવી કેમ ન આવે?
હા ગઢવી, હા
સોરઠ સોરઠ દેશ સોહામણો
ભલે ભલે,
અને હું સોર જોને ગઢ ગિરનાર.
હા હા
તો જોને વાદળ ધીમા કરે અને નમણા
હા ગઢવી, હા
મહારાજ, આના ડાયરાની વિશે કહું અને એ કેવી મોજ હોય.
ભલે ભલે ગઢવી,
ધર્મ જ્ઞાન દે, ચિત્ત में જ્ઞાન દે, અભય પદમ દે શંભુદાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર.
હા હા ગઢવી.
આવશે એમ જ ને કે કોઈ મારા દુશ્મનના કુમાર સાથે લગ્ન કરશે એમ જ ને?
હા, લગ્ન તો થશે પણ એમના કન્યાદાનનું પુણ્ય આપને મળશે.
અરે મારે એવું પુણ્ય નથી જોઈતું. પ્રધાનજી, આને મારી નજર સામેથી દૂર કરો.
મહારાજ, આપ ગુસ્સામાં આવીને મારું અપમાન કરી રહ્યા છો, પણ મેં તો વિધિના લેખ પ્રમાણે કુંવરીનું ભવિષ્ય બાક્યું.
અરે પ્રધાનજી, હું ગુસ્સામાં કાંઈ કરી બેસું એ પહેલા આને મારી નજર સામેથી દૂર કરો અને આપણે સરહદની બહાર મેકી આવો.
ભલે મહારાજ, ચાલો જોઈએ.
જલ્દી તારા રાજમાં જા અને તારા રાજની અંદર બ્રાહ્મણની કન્યાનું કન્યાદાન દેજે. એ કન્યાદાનના પુણ્ય પ્રતાપે ત્યારે ત્યાં પુત્રનો જન્મ થશે. હવે તું જલ્દી તારા રાજ્યમાં જઈ અને પ્રજાનું કલ્યાણ થાય તેવી રીતે રાજ કર.
અરે ગુરુદેવ, તમારા આશીર્વાદની પ્રસાદીથી મારું જીવન ધન્ય બન્યું.
આ ખોડલ ખોડલ કરે અને ખોડલ રાખે મારી માં. ભાંગીને ભૂકો કરે અરે રે તો ભેડિયા.
અરે બેટા સાઈ, આજે તે મને શા માટે યાદ કરી?
અરે મારાથી શ્રાપ દેવાઈ ગયો છે અને કાળો ગઢવીને રક્તપિત્ત કોઢ નીકળ્યો છે. મહા રક્તપિત્ત કોઢ નીકળ્યો છે.
અરે સાઈ, હું જાણું છું કે સતીના મુખમાંથી નીકળેલ શબ્દ કોઈ દિવસ વળતા નથી.
હે માં, તો હવે હું શું કરું? મને કાંઈક માર્ગ બતાવો માં.
અરે બેટા સાઈ, આનો એક જ ઉપાય છે કે તારા ગઢવીને રક્તપિત્ત કોઢ નીકળ્યો છે. આ દુનિયાની અંદર જે કોઈ 32 લક્ષનો પુરુષ હોય તેના રુધિરથી તારા ગઢવીને નવરાય એટલે રક્તપિત્ત દૂર થશે. આ બેટા સાઈ.
ભલે માં, જેવી તમારી આજ્ઞા, પણ મને જ્યારે જ્યારે સંકટ પડશે ને માં, ત્યારે હું તમને યાદ કરીશ માં.
અરે બેટા સાઈ, તને જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે મારું સ્મરણ કરજે, હું ઉઘાડા પગે દોડી આવીશ બેટા સાઈ.
ભલે માં, જેવી તમારી આજ્ઞા.
અરે બેટા સાઈ, આજ તે મને શા માટે યાદ કરી?
અરે માં, તમને બોલાવવાનું એક જ કારણ છે માં, આજ મારી માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે માં.
અરે બેટા સાઈ.
હા માં, અને એ જો દુઃખ તું નહીં ભાંગે ને તો માં મારી હાસી થશે, માં મારી હાસી થશે.
અરે બેટા સાઈ, હું જાણું છું.
હા માં, જાણો છો. અરે ભર કચેરીની માલપા આણાવાળાની લાશ પડી છે અને મારો ગઢવી મેણા મારે છે કે સાહેબ તું છોકરા ભરખવા માંડ, તું ડાકણ છો, તું સખણી છો. હે માં, ડાકણ શબ્દ મારાથી નથી સંભળાતો માં, ડાકણ શબ્દ મારાથી નહીં સંભળાતો.
અરે બેટા સાઈ.
અરે માં, તો હવે મને માર્ગ બતાવો કે હું શું કરું માં?
અરે બેટા સાઈ, કલ્પના કરમાં, તું તો સતી નાર છો, દેવીનો અવતાર છો.
અરે માં, વિચાર તો કરો, ભર કચેરીની માલિપા આણાવાળાની લાશ પડી છે, ધરતી મસ્તક જુદું છે. અને માં, જો એ ભેગું નહીં થાય ને માં, તો મારી હાસી સર્જાશે અને માં સાથે તમારી પણ થશે માં.
અરે બેટા સાઈ, કલ્પના કરમાં, તારામાં એટલી ભક્તિ છે, તારામાં એટલી તાકાત છે કે તારા જમણા પગનો અંગૂઠો આણાવાળાને અડાડ એટલે આણાવાળો સજીવન થશે. અને સાઈ, આજ જો તારી હાંસી થાય તો મારે પેટ ખોટ બેસે બેટા સાઈ.
અરે માં, તમારા બોલ માથે ઢગલું ભરવા તૈયાર છું, પણ જોજો હો માં, આ સારણની દીકરીની ક્યાંક હાસી ન થાય માં.
અરે બેટા સાઈ, જા સાઈ, તારામાં એટલી તાકાત છે, તારામાં એટલી ભક્તિ છે કે તારા જમણા પગનો અંગૂઠો આણાવાળાને અડાડ એટલે આણાવાળો આળસ મરડીને બેઠો ના થાય તો હું માં ખોડિયાર નહીં.
ભલે માં, જેવી તમારી આજ્ઞા.
ક્ષમા કરી દે મહા, મને ક્ષમા કરી દે. હે માં, મેં મારી સાઈને ન ઓળખી.
અરે જોઈ લીધું ને આનું પરિણામ? કોઈ સતીના પારખા લઈશ તો આનું પરિણામ આજ આવશે.
અરે માં, ક્ષમા કરી દે. જો માં, આજે મેં મારી સાઈને ટકોર ન કરી હોત ને તો માં આણાવાળો બેઠો ન થાત, અને માં આણાવાળો બેઠો ન થાત ને તો આજ સારણપુરમાં કોઈ દેવી પ્રગટ ન થાત માં.
આ ગઢવી, જાણું છું.
એટલા માટે મેં સાઈને ટકોર કરી હતી. અરે એભાળો વાળા, જો તારા શબ્દ ઉપર હું અટકી ગયો હોત ને તો આ જગતની માલિપા સારણને કોઈ ઓળખી ન શકે. એટલા માટે હે મહા હે મેં.